ખેલૈયાઓ માટે માઠા સમાચાર, નવરાત્રી વખતે અમુક જિલ્લામાં નડશે વરસાદનું વિઘ્ન, હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર આગામી સાત દિવસ ગુજરાતમાં વરસશે હળવોથી મધ્યમ વરસાદ. આજે ચાર જિલ્લામાં ભારે વરસાદની કરાઈ છે આગાહી. આ ચાર જિલ્લા છે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ. હવામાન વિભાગના મતે નવરાત્રી વખતે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો એકસો સાડત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે નવરાત્રી વખતે સામાન્ય વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે સાતથી ચૌદ ઓક્ટોબર વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે, જે ચક્રવાતમાં પરિવર્તિત થઈ ઓમાન તરફ ફંટાવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ તેની અસર રહી શકે છે. અંબાલાલ પટેલના અનુસાર ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ચોમાસું ગુજરાતમાંથી વિદાય લેશે.
જૂનાગઢ જિલ્લાના ઓજત બે ડેમમાં પાણીની પુષ્કળ આવક. ત્રણ તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતો ડેમ પંચાણું ટકા ભરાઈ ગયો. ડેમના છ દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલી પાણી છોડવામાં આવ્યું. આ તરફ જૂનાગઢ શહેરમાં આજે વરસાદે તો વિરામ લીધો, પરંતુ બે દિવસ વરસેલા વરસાદના કારણે જોશીપુરા અંડરપાસમાંથી હજી પાણી નથી ઓસર્યા, જેના કારણે વાહન ચાલકો છે પરેશાન.